GujStar, GujStar, GujStar.
હે મારા બેની આવે છે હસતા હસતા, મંડપમાં આપો રસ્તા, કરણની ડાળે ડોલરના ફૂલ વીણવા. એ બેન આગળ જુઓ તો એના દાદા, પાછળ એની માતા, કરણની ડાળે ડોલરના ફૂલ વીણવા.
અત્યારે અમારું મંડળ રમતો રમતો જય KHODIYAR Ramamandal Bhadukiya બેન સગુણાના લગ્ન સુધી પહોંચી ગયું. તો મારો બાપલિયો મારું પણ કે માગું નહીં અપને ધન કે કાજ, પણ પરમાર્થને કારણે મન માગત નો આવે લાજ. કારણ કે આજ જે કાંઈ આવ્યા છે તમારા ગામની અંદર મા ભગવતીનું મંદિરનું નિર્માણ થઈ રહ્યું હોય, એ નિર્માણની અંદર અમે પણ એક સહભાગી બન્યા છે. કારણ કે તમે જે કાંઈ દેહો એ તમામે તમામ પૈસો તમારા ગામની અંદર જ રહેવાનો છે. કારણ કે આ તો બાર બીજનો ધણી નોધારાનો આધાર કઠણ કડીકાળની જાગતી જોત છે મારા બાપ. અને કદાચ આવા ભગીરથ કાર્યની અંદર વપરાઈ ગયા હોય, સારા કાર્યની અંદર વપરાઈ ગયા હોય મારો બાપલિયો, તો જીવતરની અંદર કોઈ દી કોઈ દુઃખરૂપી દિવસ ન આવે. અને આ તો મા ભગવતી કદાચ બાર બીજનો ધણી કદાચ તમારે આમાં 10 રૂપિયા જો કદાચ લેખે વપરાઈ ગયા હોય ને, તો મારા બાપલિયો એ તો તમારી માથે ઋણ ન રહેવા દે. કારણ કે અનેક ગણું કરીને દઈ દે ઈ બાર બીજનો ધણી છે. અરે કળિયુગની જાગતી જોત છે. તેમજ અમારે સગુણાબેનના લગ્નની અંદર હાથ ગયણા રૂપી એવા અમારે ખારા વેઢાથી અમારે સાહેબ પધાર્યા છે, એના તરફથી 500 રૂપિયા બેન સગુણાના હાથ ગયણાની અંદર આવે છે. જાજુદીએ બાર બીજનો ધણી. અને કારણ કે જાજી વાતો શું કરવી, પણ જે કાંઈ આપની સમક્ષ અત્યારે બેન સગુણાના લગ્ન થઈ રહ્યા છે, એક પણ મંગળ ખાલી ન જવા દેતા મારા બાપલીઓ. અને જે કાંઈ તમે દેહો ને એ તમારા ગામની શોભા છે. કારણ કે હવારે કોઈ મંડળવાળા કાંઈ લઈને નથી હોઈ જવાના મારા બાપલીઓ. જે કાંઈ છે આ કોઈ તમારે આ મંદિરનું કામ થતું હોય, કોઈ સિમેન્ટ રેતી મોજથી લખાવો મારો બાપલીઓ. કારણ કે એક જે કાંઈ રહે નહીં તમારા ગામની અંદર રહે અને નિર્માણ થાહે, મા ભગવતીના મંદિરની અંદર નિર્માણ થાહે, તો એ નિર્માણની અંદર તમે ખંભે ખંભો મિલાવી આખું ગામ સહભાગી બનશો. એટલે આપની સમક્ષ આવે છે બેન સગુણાની જોલી. જોલીની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી મારો બાપલિયો, જે તમને મજા આવે બાર બીજનો ધણી દેવરાવે ઈ. કારણ કે આ તો બાર બીજનો ધણી છે, બીજક બારના ધણીની બેન હોય મારો બાપલિયો. અને કઠણ કડીકાળની જાગતી જોત છે, જેથી કાકા કુટુંબ મામા મોહાર હવ ખૂટી જાય ને, અરે તેથી મારવાડની સામે મીટ માંડી, ઈ પોકરણના પીરની સામે મીટ માંડી કોક દી ગોઠણિયા તો ટેકવજો. કદાચ જગતની માલિકોર આંખનું આહુડું હોઠે ભૂગે નો ભૂગે, કદાચ જો મારતે ઘોડે આવીને ઉભો રહીએ તો એ મારો બીજક બહારનો ધણી આવીને ઉભો રહીએ મારા બાપ. એટલે જાજી વાતું નથી કરવી, પણ બેન સગુણાના લગ્નની અંદર મારો બાપલિયો એક પણ મંગળ ખાલી ન જાય. અને જ્યાં મોજ આવે ને ત્યાં વરહતા રહેજો, કારણ કે આ છૂટાની સગવડ આપણે તમારા ગામ વાળાને જ આપી દીધી છે. આ જે કાંઈ મોજ કરો તમે તમારે, બાકી એક ફેરામાં મંદિર થઈ જવું જોઈએ. હા હા, કારણ કે જે કાર્ય લીધું હોય હવારે આપણે તમે તમારી રીતે તારીખ નક્કી કરીને મંદિરનું નિર્માણ ફટોફટ કરો અને કાયે કાંઈ પૂરું થઈ જવું જોઈએ. કારણ કે અમે એમાં પણ અમને જહ મળે કે ફલાણા ગામના મંડળવાળા આવ્યા હતા અને આ મંદિરના લાભાર્થી રમ્યા હતા, આ મંદિર થઈ ગયું. કારણ કે અમારે તો જહ જોઈ છે મારો બાપલી, અબજો દેવાવાળા જાજા છે. હા, દુનિયાની અંદર અબજો તો પેલા મળે, કારણ કે અમે એટલા જણા મથી છીએ ને મારો બાપલીઓ, આ ચાલી ચાલી જણા મથી છે. ભાડુકિયાની અંદર 1.5 કરોડના ખર્ચે અમારો અશ્વિનભાઈ બોલ્યો ને કે 1.5 કરોડના ખર્ચે જ્યાં RAMDEVPIR મહારાજનું દેવળ બંધાતું હોય, પણ એ દેવળની અંદર ગામે ગામ, નગરે નગર, શહેરે શહેર, જ્યાં જ્યાં જાય ત્યાંથી બધાયને અમે તો માત્ર એક રાતનો ઉજાગરો કરી છે, કારણ કે આ પૈસા તો દુનિયાના છે અને અમે હારા ઠેકાણે વાપરી છીએ. એટલે તમારા ગામની અંદર મંદિર થતું હોય ને એને અમને ગર્વ હોય મારો બાપલિયો.
કારણ કે આજ જે આ જ્યોત લઈને નીકળ્યા હોય ને મારો બાપલિયો, એ જ્યોતની અંદર સહભાગી બધાય બનો ને એમાં જ મજા છે. બાકી દુનિયાની અંદર મારી ને તારી તો કાયમ આપણે કોઈ દી કોઈને ખૂટવાની જ નથી ભાઈ. એટલે આવા ધર્મના કાર્યની અંદર ધ્યાન દેજો. કદાચ આવા આપણી ઉપર બબે વરના કાળ ગયા, કોરોના કાળ, એની અંદર કાંઈ આવા પુણ્યના કાર્યની અંદર આપણે નજીક આવીશું ને મારા બાપલીઓ, તો કદાચ ફરતો વીટોરો મારી જાય ને તો એની તેવડ નથી કે આપણો વાળ વાંકો કરી શકે. કારણ કે આવા ધર્મની નજીક હોય અને આવા કાર્ય કરતા હોય એની ઉપર કોઈ દી ઉનો વા નો વાય મારો બાપલિયો. એટલે આગળનો દોર આપણે ભૂદેવને કઈ મારો બાપલિયો મંગળ વર્તાવો.
આવા પેલા પેલા હર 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 પેલા પેલા હા પેલા પેલા મંગળિયા વરતાય શોભા ગણેરી કહેવાય. આવ પેલે મંગળ હર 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 પેલે મંગળ હા પેલે મંગળ ભૂમિના દાન દેવાય શોભા ગણેરી કહેવાય. ઓય આમ કરી હર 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 આમ કરી હા આમ કરી પેલા મંગળ પુરાતા શોભા ગણેરી કહેવાય. मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया पलक में मुझे खाक से उठा के, यारा तेरी यारी को मैंने तो खुदा माना। तेरे जैसा यार कहाँ, कहाँ ऐसा याराना, याद करेगी दुनिया तेरा मेरा फसाना।
ये हाँ मौज हाँ, हाँ मौज हाँ, ये हाँ मौज हाँ। यारा तेरी यारी को याद करेगी दुनिया,
यारा तेरी यारी को मैंने तो खुदा माना।
मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया पलक से मुझे आँख से उठा के, यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना।
दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे।
એ જીવન રાહતે વનમાં મીડોળ દાદા, વન રાત વનમાં મીડોળ દાદા, મીડોળ પરણે દાડવા પાડ કુંવારા.
એ હું રે તમને પૂછો રે બેની રે સગુણાબા, હું તમને પૂછો મારા બેની રે સગુણા બે, આવડા લાડ તમને કોણે લડાવ્યા? એ માતા મિનલ બાને પિતા રે અજમલ રાય, માતા રે મિનલ બાને પિતા રે અજમલ રાય, આવડા લાડ અમને એણે લડાવ્યા. કાલો મોરના રાજા પિયો તમે મોડા કે આવ્યા? કેળે કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગયા તા.
જીઓ જીઓ જીઓ.
એવા હાલાર ના રે હાથીડા લઈને લાડી તારે મોલ આવ્યા. એવા પિંગલ ગઢના રાજા પિયું તમે મોડા કે આવ્યા?